હેલો બધાને સીતારામ ને જય માતાજી. અમે લાખણીથી સુરત આવી ગયા છીએ. બપોરની રસોઈ ચાલુ છે. જો
રોટલી બને છે જો.
બપોર સડી ગયા ઘડીકમાં. ગામડે મજા આવતી હતી.
ગામડે મજા આવતા હતા, ત્યાં ચૂલા પર રોટલા કરવા પડતા, અહીંયા જો ગેસ ઉપર રોટલા બનાવવા પડે.
હા, હું બનાવ્યું આજ?
જો રોટલી બની ગઈ છે.
રોટલી તૈયાર થઈ ગઈ છે, શાક સડે છે.
હા, શાક બની ગયું છે.
શેનું શાક બનાવ્યું?
રીંગણા, તુર ને બટેટા, ટમેટા મિક્સ શાક,
બટેકા, રીંગણા અને તુર.
દેશી શાક કહેવાય આને. આવું શાક ગામડે બને, મસ્ત મજાનું.
ગામડે
તે પેલા બનાવ્યું છે એટલે અસલ શાક થયું છે. તે પેલા સારું શાક થાય ઓલા.
હમ આવી જાવ બધા ખાવા.
ચાલો બધા જમવા, ચાલો જમવા.
હવે ખાવાની તૈયારી થઈ ગઈ છે.
રોટલી, શાક, મરચા તળ્યા છે. આવી જાઓ બધા જમવા. મસ્ત મજાના કેળા કાચા બધા સુરતમાં જો આવીને, સુરતમાં આવીને એટલે કાસા કેળા મળે છે, ગામડે ન મળે
મારે કેળા આવ્યા છે, જો કાચા કેળા, કાચા કેળા લીધા છે. એ બે દિવસ પડ્યા રહેવા દેવા પડશે.
કાસા. હા, પછી પાકશે. કાસા કેળા છે. સુરત આવી એટલે કાસા.
મારા બા જો બે ગયા છે નવરા નવરા. કેમ બા, મજા આવે છે અહીંયા? ગામડે મજા આવતી?
ગામડે મજા આવે ને,
ગામડે મજા આવે કા?
ગામડે મજા આવે ખાવા પીવાની.
થોડાક દી હવે અહીંયા નહીં ગમે.
હા, રાગે પડતા વાર લાગે.
હમ આદિત્યની ક્યાં ગયા? ગૌતમની મોટભાઈ ઘરે ગયા છે. ચાલો બધા જમવા.
આવી જાઓ જમવા.
હાલો, જમવાની તૈયારી થઈ ગઈ જો.
એટલું
બસ.
થોડુંક જ ખવાય જાય. હમણાં જ ખાધું છે અગિયાર વાગે, અત્યારે હું ભૂખ લાગી કે. હાલો બધા ખાવા. આવી જાઓ. મરચા, મરચા તળ્યા,
મરચા તૈયાર થઈ ગયા તળીને. જો શાક છે,
ગોળ છે, ગોળ ગોળ ખાવાનો છે, ગોળ
ગોળ છે.
ગોળ મને ભાવે, ગોળ ખાવાનો છે. લો ખાઓ. ભાખરી હતી.
હાર્દિક ને જો વાડીએ આવી ગયા.
વાડી ગયા હતા ત્યારે.
વાડીએ ગયા હતા.
પાટિયું લઈને આયા પાટિયું.
બે જાવ ખાવા, હાલો.
હા હા,
બધા
હાલો, વાડીએથી મોકલાયું છે.
શું આવ્યું વાડીએ?
એ ખબર નહીં, આપ્યું છે ડબ્બામાં કઈ.
શું છે ડબ્બામાં?
અથાણું છે, આપણું અથાણું છે.
હશે કાંઈ. હમ
ફરવા ગયા હતા, અથાણું લઈ ગયા હતા ને, એ અથાણું છે.
સ્ટોપ કરી દો.
હા, અથાણું આવ્યું છે. ચાલો બધા અથાણું ખાવા.
હાલો. હમ
એકસો પચાસ.
કરી દો સ્ટોપ. હાલો બધાય ખાવા મિત્રો.
રીંગણા તુરનું શાક.
હમ વાડીએ હતા, અત્યારે બધા આવ્યા છે, ખાવા બે ગયા છે. જો.
હાલો જમવા.
હમ
બપોરા કરવા હાલો.
હાલો બધાય. દાદાની બધા આ સાઈડ બેઠા છે અને મમ્મીની મમ્મી ને પપ્પા આ સાઈડ બેઠા છે.
આમ જાઓ દાદા આમ એ છે ગ્રામ જે જાઓ.
વાડીએ મજા આવી હતી?
હા, હું બાકી હતો જોઈ ખાવા બેસી ગયો જો.
હજી બાકી હતો, જો જમવામાં બેસી ગયો. બહુ ખાધું તે તો. મેં ખાઈ લીધું પણ હજી જો ખાય છે.
વાર લાગે. સાસ હાલો ખાવા. માર ખા
તો વાર લાગે એટલે
બધા ખાઈ લે, હું છેલ્લે રહ્યો ખાવા.
આપણી કરતા વધુ ખાય હો પાછું.
હા એટલે
લીધું હજી? હે ગૌતમ
આદી ને ગૌતમ.
અમારા આ બધાને પેલા આ ખાઈ લે ઘરમાં, છેલ્લે હું રહું.
ખાઈ લીધું? ક્યાં ફાસ્ટ કામ હાલો ને જમવામાં. કપડાં ધોવાનું મશીન ચાલુ છે, કપડાં ધોવાય છે. જો પૂરું થઈ ગયું, ધોવાઈ ગયા કપડાં, ધોવાઈ ગયા. જો સંગીત વાગી ગયું.
કોરા હોત ને થઈ ગયા.
ખોરાય થઈ ગયા,
ધોવાઈ ગયો લ્યો.
કપડાં ધોવાઈ ગયા જો.
ધાબો.
સિંગ ખાવા બેસી ગયા છે.
હા, હાલો સિંગ ખાવા.
કેવું બન્યું શાક?
સારું બન્યું, મસ્ત.
અને આદિભાઈ શું કરો?
આઈડી હરખી કરું.
હા, હાલો સિંગ ખાવા.
લીધું આદિ?
હા
હે,
હા
મજા આવે છે?
હા.
હા, નિશાળ શરૂ થઈ ગઈ કા?
હમ.
નવરા થઈ ગયા?
કપડા નાખવા ગઈ, ધાબા પર આવે ને મસ્ત હતો ગુવાર છે, તો ગુવાર બતાવે તો મસ્ત મજાનો.
તો કહેવાય ને.
કેટલી સિંગો આવી ગઈ ગુવારની.
ખાઈને એકાદું કેળું ખાવી, એકાદું પાક્યું હોય એકાદ બે તો ખાવી. આ પાકી ગયું છે,
હમ.
આ પાકી ગયું છે.
રૂમમાં નેટ જ નહીં આવતું.
હમ
કેવું હે?
પાકી ગયું.
તે.
આદા દે.